જય shri krishna મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. પોતાના પર ધ્યાન આપો, પારકા પર નહીં. ગીતામાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પરિવારના સભ્યો દુશ્મનો જેવા દેખાવા લાગે અને અજાણ્યાઓ આપણા પોતાના જેવા દેખાવા લાગે, ત્યારે સમજી લો કે વિનાશનો સમય નજીક આવી ગયો છે. તૂટેલી વસ્તુ હંમેશા આપણને પરેશાન કરે છે, જેમ કે હૃદય, ઊંઘ, વિશ્વાસ અને સૌથી વધુ કોઈની પાસેથી અપેક્ષા. જીવનમાં ફક્ત તમને બે જ સાચી વસ્તુ મળશે, એક અરીસો છે અને બીજો પડછાયો છે. અરીસો જૂઠું બોલતો નથી અને પડછાયો તમને છોડતો નથી. જો કોઈ રસ્તો તમને ડરાવે છે તો સમજો કે આગળ એક મોટી સફળતા તમારી રાહ જોઈ રહી છે. એકલા રહેવું અને એકલા રડવું વ્યક્તિને ખૂબ જ મજબૂત બનાવે છે. સમય તેને મજબૂત બનાવે છે. વ્યક્તિ સમય તેને જ આપે છે જેને તે આપવા માંગે છે. બાકી બધું ફક્ત એક બહાનું છે કે તેને સમય મળતો નથી. એક વ્યક્તિ હંમેશા બે લોકો સામે હારે છે, એક તેના પરિવારને અને બીજું તેની પસંદગીના વ્યક્તિને. જ્યારે પીડા મર્યાદાથી વધી જાય છે ત્યારે વ્યક્તિ રડતી નથી, પણ શાંત થઈ જાય છે. મને કોઈ નથી નફરત નથી, પણ આજકાલ લોકો અચાનક જે રીતે બદલાઈ જાય છે તે જોઈને મને લાગે છે કે એકલા રહેવું વધુ સારું છે. જીવનમાં પોતાના પર થોડો ગર્વ રાખો, કારણ કે તમે ભગવાનની પસંદગી છો જે દરેકને પસંદ નથી આવતું. જ્યારે સામેની વ્યક્તિને કોઈ ફરક પડતો નથી ત્યારે ચૂપ રહેવું વધુ સારું છે. તો પછી ફરિયાદ કેમ કરવી? હંમેશા ખુશ રહેવું, એ વિચારીને કે જે હતું તે સારું હતું અને જે બચ્યું છે તે સારું છે, અને ભવિષ્યમાં આપણને જે મળશે તે શ્રેષ્ઠ હશે, પછી ભલે તે પ્રેમ હોય કે ખોરાક. જો તમે કોઈને વધારે પડતું આપો છો તો તે તેને અધૂરું છોડી દે છે અને ચાલ્યો જાય છે. કહેવું સહેલું છે કે જે બન્યું તે ભૂલી જાઓ, પણ મારા પર વિશ્વાસ કરો કે જે આમાંથી પસાર થયો છે તે આપણું જીવન છે. દરેક માણસ ભૂલો કરે છે, પણ ફક્ત તે વ્યક્તિ જે દિલથી સારો હોય પોતાની ભૂલો સુધારી શકે છે. ચૂપ રહેવું વધુ સારું લાગે છે, કારણ કે સમજવા માટે કોઈ નથી અને જે લોકો સમજે છે તેઓ વસ્તુઓનું અલગ રીતે અર્થઘટન કરે છે. લોકો સંબંધોને મૂર્ખતા માને છે અને પોતાની હોશિયારીથી આગળ વધે છે, પછી એક દિવસ બધી હોશિયારી પાછળ રહી જાય છે. તેણે પૂછ્યું કે તે ભેટ તરીકે શું ઈચ્છે છે?
મેં કહ્યું કે તે મુલાકાત જે ક્યારેય સમાપ્ત થતી નથી. હું કાંટાઓને કેવી રીતે દોષ આપી શકું? મેં મારા પગ તેમના પર મૂક્યા, તેઓ તેમની જગ્યાએ હતા. આપણે કોઈ માટે એટલા મહત્વપૂર્ણ નથી જેટલા આપણે છીએ. મારું માનવું છે કે સતત નિષ્ફળતાઓથી ક્યારેય નિરાશ ન થવું જોઈએ, કારણ કે ક્યારેક ગુચ્છાની છેલ્લી ચાવી પણ તાળું ખોલી નાખે છે. જીવનમાં દરેક તકનો લાભ લો, પણ કોઈના ભરોસાનો નહીં. દુનિયાની સૌથી મોંઘી વસ્તુ વિશ્વાસ છે, જેને બનાવવા માટે આખી જિંદગી લાગે છે અને ઉદાસી અનુભવવામાં ફક્ત થોડીક સેકન્ડ લાગે છે. અમે ક્યારેય કોઈને ખોટી સહાનુભૂતિ આપી નથી. આપણે કોઈ માટે જે કંઈ કરીએ છીએ તે દિલથી કરીએ છીએ. મને ઘણા લોકો મળ્યા છે જેમણે મારી પરીક્ષા લીધી. કાશ કોઈ એવું હોત જે મને સમજી શકે. જીવનનું એક સૌથી મોટું સત્ય એ છે કે કોઈ યાદ રાખતું નથી કે તમે ક્યારે સાચા હતા, પણ બધા યાદ રાખે છે કે તમે ક્યારે ખોટા હતા. હું જિદ્દી છું, હું ક્રોધી છું, હું બેદરકાર છું, પણ મેં ક્યારે કોઈ સ્વાર્થી હેતુ માટે કોઈની સાથે સંબંધ રાખ્યો નથી. વરસાદના ટીપાને પણ કોઈ ઈચ્છા હશે, નહીં તો આકાશમાં પહોંચ્યા પછી આ ધરતી પર કોણ પડે છે? જેને જવું હોય તેને જવા દો. પ્રેમથી ભરેલા સંબંધો સારા લાગે છે, મજબૂરીથી ભરેલા સંબંધો સારા લાગે છે. પથ્થરોની પૂજા કરવાથી તમને કંઈ મળશે નહીં, ના પુસ્તકો વાંચીને તમને જ્ઞાન મળશે. જો તમે મંદિરમાં જઈને ભગવાનને શોધી શકો છો, તો પછી પૂજારી તમારી પાસેથી દાન કેમ માંગશે? કોઈને કંઈ પણ કહેતા પહેલા એક વાર વિચારો, જો કોઈ તમને આ જ શબ્દો કહે તો તમને કેવું લાગશે? બધું મોંઘું છે એવું થયું, પણ માચીસ હજુ પણ 1 રૂપિયામાં અટવાયેલી છે. શું તમને ખબર છે કેમ? કારણ કે આગ લગાવનારાઓની કિંમત ક્યારેય વધતી નથી. મારામાં સારા અને ખરાબ વચ્ચે ભેદ પાડવાની ક્ષમતા નથી. જે કોઈ મને સ્મિત સાથે પોતાનો કહે છે, મને એવું લાગે છે કે સારો વ્યક્તિ સંબંધોમાં ઘણી તકો આપે હે, પરંતુ જ્યારે તે સમજે છે કે બીજી વ્યક્તિ સુધારી શકતી નથી, ત્યારે તે તેના મનમાંથી તે સંબંધને કાયમ માટે સમાપ્ત કરી દે છે. દુનિયામાં દરેક છોકરો સરખો નથી હોતો. કેટલાક છોકરાઓના જીવનમાં એક છોકરી જ બધું હોય છે. મારી વાર્તા એવી છે કે મારામાં તે કહેવાની હિંમત નથી, પણ મારામાં તે સહન કરવાની હિંમત એટલી છે કે હું રડી પડું છું. અવાજ કર્યા વિના હું મારો સમય વિચિત્ર રીતે પસાર કરું છું. આ મારું જીવન રહ્યું છે. મેં કંઈક વિચાર્યું, મને કંઈક જોઈતું હતું, કંઈક થયું, મને કંઈક મળ્યું. જ્યારે કોઈ મને પોતાનો બનાવ્યા પછી પણ અજાણ્યા જેવું વર્તન કરે છે, ત્યારે હું મારા પોતાના જીવનથી નફરત કરવા લાગે છે. એક છોકરો છોકરી માટે રડવાનું શરૂ કરે છે.
પછી સમજે છે કે તારી માતા પછી તું મારા માટે સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ છે. તે ફક્ત તે જ વ્યક્તિને પ્રેમ કરે છે. જન્મ સમયે વહેંચાયેલી મીઠાઈઓથી શરૂ થયેલી જીવનની આ સફર શ્રદ્ધાની ખીર સાથે સમાપ્ત થાય છે, પરંતુ માણસ તેમાંથી એક પણ ખાઈ શકતો નથી. આ જીવનનું સત્ય છે. એ પણ એક સત્ય છે કે જો જીવન આટલું સારું હોત તો આપણે આ દુનિયામાં રડતા ન આવ્યા હોત. પણ એ પણ એક મીઠી સત્ય છે કે જો જીવન આટલું ખરાબ હોત તો આપણે આટલા બધા લોકોને રડાવતા ન રહીત. હું બહુ મહત્વપૂર્ણ નથી, પણ એક દિવસ મને યાદ કરવામાં આવશે. તમને લાગશે કે ચાર ખભા એકસાથે જોયા પછી મૃતકને લાગ્યું કે જો તેને જીવતો ટેકો મળ્યો હોત તો એક પૂરતું હોત. અફવાઓ સાંભળીને કોઈને બદનામ ન કરો. જો તમારે તેને સમજવું હોય તો તેને મળો અને વાત કરો. લોકો જીવિત વ્યક્તિ સાથે બરાબર વાત પણ કરતા નથી અને તેના મૃત્યુ પછી તેઓ તેને હલાવે છે અને પૂછે છે કે તમે કેમ બોલતા નથી. દુનિયાની સૌથી મોંઘી વસ્તુ વિશ્વાસ છે, જેને બનાવવામાં આખી જિંદગી લાગે છે અને ગુમાવવામાં થોડીક સેકન્ડ લાગે છે. જેની કોઈ ગેરંટી નથી તેને જીવન કહેવાય છે અને જેની સંપૂર્ણ ગેરંટી છે તેને મૃત્યુ કહેવાય છે. માણસ જે કરવા માંગે છે તેના પર આગ્રહ રાખે છે. લોકો સાથે સંબંધો જાળવી રાખીને મેં ફક્ત એક જ વાત શીખી છે કે જો તમે કોઈની વધુ પડતી ચિંતા કરશો તો તે વ્યક્તિ તમારી સાથે કચરાપેટીની જેમ વર્તશે. તમે તેનો અર્થ સમજવા લાગશો. એક માણસ મૃતદેહને સ્પર્શ કર્યા પછી સ્નાન કરે છે, પણ એ જ મૂર્ખ માણસ પ્રાણીના મૃતદેહને ખોરાક તરીકે કેવી રીતે સ્વીકારે છે? લાખો જીવોમાં ફક્ત માણસો જ પૈસા કમાય છે. બીજું કોઈ પ્રાણી ભૂખથી મરતું નથી અને માણસોને ક્યારેય પેટ હોતું નથી. વહેતી નદી ભરેલી નથી હોતી. એ ક્યારેય પૂછતી નથી કે દરિયો કેટલો દૂર છે. આમ જ મહેનત કરતા રહો, ક્યારેય ન જુઓ કે મંઝિલ કેટલી દૂર છે. હું સહમત છું કે હું તમારી નજરમાં કંઈ નથી. મારી કિંમત એ લોકો પાસેથી પૂછો જેમને મેં ક્યારેય જોયું નથી. જ્યારે હું એકલો હોઉં ત્યારે મારા પર પાછા ફરો, બેસો અને પોતાને આ પ્રશ્ન પૂછો કે જો હું ત્યાં ન હોઉં તો સૌથી વધુ અસર કોને થશે? જેના પર અસર થશે તેના માટે જીવો. બાકીનું બધું તમારા પોતાના હાથ પર છોડી દો. ભલે તમે દૂર હોવ, તમારે ખુશ રહેવું જોઈએ. તમને ગમે તેની સાથે વાત કરવી જોઈએ. મારું શું? હું ગઈકાલે પણ એકલો હતો અને આજે પણ એકલો છું. દિવસભર કામ કર્યા પછી એકલા સૂવું ખૂબ મુશ્કેલ લાગે છે. આંખો બંધ કરો અને કોઈની રાહ જુઓ, વસ્તુઓ યાદ કરીને અને પછી રડતા રહો. જો સ્ત્રી સમજદાર ન હોય તો ઘર તૂટી જાય છે.
જો સ્ત્રી સાથે પુરુષ ન હોય તો સ્ત્રી તૂટી જાય છે અને જો બંને સમજદાર ન હોય તો બાળકનું ભવિષ્ય બરબાદ થઈ જાય છે. લોકો શું કહેશે? પહેલા દિવસે હસશે, બીજા દિવસે તેની મજાક ઉડાવશે અને ત્રીજા દિવસે દિવસો ભૂલી જશે. તેથી લોકો ચિંતા ન કરો, જે સારું છે તે કરો, તમે જે ઈચ્છો છો તે કરો અને જે તમને ખુશ કરે છે તે હંમેશા યાદ રાખો કે જીવન તમારું છે, લોકોનું નહીં. માણસ કોઈ પણ દુઃખ સહન કરી શકે છે, પણ ઘરની સમસ્યાઓ તેના આત્માને દબાવી દે છે. જ્યારે તમારા પ્રકરણમાં નવો વળાંક આવવાનો હોય છે ત્યારે તેની સામે ભાગ્ય તમને મૂકી દેશે. એવી પરિસ્થિતિમાં જ્યાં તમે મૃત્યુને વધુ પ્રેમ કરવા લાગશો જીવન કરતા. જીવનના કેટલાક દુઃખ ક્યારેય કહી શકાતા નથી, તે ફક્ત મૌન રહીને સહન કરી શકાય છે. મનુષ્ય પાસે આ એકમાત્ર સમજ છે. જો તમે તેને પ્રાણી કહો છો તો તે ગુસ્સે થાય છે અને જો તમે તેને સિંહ કહો છો તો તે ખુશ થઈ જાય છે. સીતાના અપહરણ પછી મંદોદરીએ રાવણને કહ્યું કે જો તમે ઈચ્છતા હોત તો તમે રામનો વેશ ધારણ કરીને સીતાને સરળતાથી લાવી શક્યા હોત, પરંતુ તમે સંતનો વેશ કેમ લીધો? રાવણે કહ્યું કે જ્યારે મેં રામના વેશનો વિચાર કર્યો ત્યારે દરેક સ્ત્રી મને માતા જેવી લાગતી હતી, તેથી મેં તે વેશ છોડી દીધો પણ સંતનો વેશ ધારણ કર્યો. હું સમાજને બતાવવા માંગતો હતો કે જે સ્વરૂપ પર તમને સૌથી વધુ શ્રદ્ધા છે તે પણ આવું જ હોઈ શકે છે. લડો, ઝઘડો કરો, પણ પરિવારથી અલગ ન થાઓ, કારણ કે ગુચ્છા વગરની દ્રાક્ષની કોઈ કિંમત નથી. એક પિતા પ્રેમ કરે છે પણ કહે છે ના, અને જ્યારે બાળકો આ બાબત સમજે છે ત્યારે પિતા હવે રહ્યા નથી. મારા પિતાના ખભા પર બેસીને હું ભગવાન તરફ જોઈ રહ્યો હતો. મારા માસૂમ બાળપણમાં મને ખ્યાલ નહોતો કે જેના ખભા પર હું બેઠો છું તે ભગવાન છે. હું તારાથી સારા કોઈની શોધમાં નહોતો અને હવે પણ નથી. એમ મને તારી જરૂર હતી, મને તારી જરૂર હતી અને મને આખી જિંદગી તારી જરૂર રહેશે. કોઈને પ્રેમ કરવો એ મંદિરના પગથિયા ચડવા જેવું છે. આપણને ખબર નથી કે આપણને ત્યાં ભગવાન મળશે કે નહીં, છતાં આપણે આ યાત્રા પૂર્ણ શ્રદ્ધા સાથે કરીએ છીએ. મારી બોલવાની કુશળતાએ પીડા દૂર કરી, નહીંતર મારી આ મૌન કોઈ ચિંતા નહોતી. વૃક્ષ ક્યારે ખરતા પાંદડાઓનો શોક કરતું નથી, તે હંમેશા નવા પાંદડા બનાવવામાં વ્યસ્ત રહે છે.
તે ક્યારેય જીવનમાં શું ગુમાવ્યું તેનો શોક કરતું નથી. આપણે શોક ન કરવો જોઈએ, તેના બદલે આપણે જોવું જોઈએ કે આપણે વધુ શું પ્રાપ્ત કરી શકીએ છીએ. તેથી પરિવર્તન એ વિશ્વનો અપરિવર્તનશીલ નિયમ છે. કોઈનો સાથ મળ્યા પછી ખૂબ ખુશ ન થાઓ. તમારે હંમેશા એકલા રહેવા માટે તૈયાર રહેવું જોઈએ, કારણ કે અહીં કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે બદલાઈ શકે છે અને તમે એકલા રહી શકો છો. અને આ પણ સાચું છે કે તમારે જીવનમાં દરેક પરિસ્થિતિમાં એકલા રહેવું પડશે. આ જીવનનું સત્ય છે. જો રાહ મર્યાદા વટાવી જાય તો મળવાની ઈચ્છા ધીમે ધીમે સમાપ્ત થઈ જાય છે. મૃત્યુ પછી સંબંધીઓ ઝઘડો કરવાનું શરૂ કરે છે. આપણે કહીએ છીએ કે ખોરાક આપણા તરફથી હશે, પણ જ્યારે એ જ વ્યક્તિ ત્યાં હોય ત્યારે કોઈ કહેતું નથી કે દવા આપણા તરફથી હશે. જીવનનું સૌથી મોટું દુઃખ એ છે કે જ્યારે લોકો હંમેશા મને કોઈ ભૂલ વગર ગેરસમજ કરે છે. હું કોઈને ધિક્કારતો નથી. હવે હું કોઈને ધિક્કારતો નથી, પણ મને તમારા પર વિશ્વાસ નથી. જો તમારે કોઈને કંઈક આપવું જ હોય તો તેમને સારો સમય અને વિશ્વાસ આપો, કારણ કે તમે બધું પાછું લઈ શકો છો, પણ કોઈને આપેલો સારો સમય અને વિશ્વાસ પાછો નહીં લઈ શકો. આ દુનિયામાં કોઈ પણ સંતુષ્ટ નથી. ગરીબો ધનવાન બનવા માંગે છે, શ્રીમંત લોકો સુંદર બનવા માંગે છે, કુંવારા લોકો લગ્ન કરવા માંગે છે અને પરિણીત લોકો મરવા માંગે છે. અહીં દરેક માણસ નાખુશ છે અને તેનું કારણ એ છે કે અહીં કોઈ પણ પોતાના અસ્તિત્વથી ખુશ નથી. દરેક માણસ બીજા જેવો બનવા માંગે છે, જ્યારે ખુશીનું સૂત્ર એ છે કે તમે ફક્ત તમે જ છો, તેનાથી સંતુષ્ટ રહો. મને ખબર નથી કે હું એક સારો મિત્ર છું કે નહીં, પણ મને ખાતરી છે કે જે લોકો સાથે હું મિત્ર છું મહાન છે. મૂર્ખની નિશાની અભણ ન હોવું છે. એક શિક્ષિત વ્યક્તિ પણ જે બિલાડી રસ્તો ક્રોસ કરે ત્યારે અટકી જાય છે. જો કોઈ અવગણના કરે તો તેને રહેવા દો. જો કોઈ દ્રશ્ય બનાવે છે અને જવાબ નથી આપતો તો રહેવા દો. બસ એક વાત યાદ રાખો, દરેકનો સમય આવે છે. જે દિવસે પત્ની તેના પતિને કહે કે તારી સાથે લગ્ન કરીને મારું જીવન નકામું થઈ ગયું છે, તે દિવસે એક સ્ત્રીનું જીવન સમાપ્ત થાય છે અને તે પરિવારનું ભાગ્ય દુર્ભાગ્યમાં ફેરવાય છે. મારા હૃદયમાં ફક્ત બે જ પીડા બાકી છે. પહેલું, હું તેની સાથે લગ્ન કરી શક્યો નહીં અને બીજું, મેં તેને બીજા કોઈની બનતી જોઈ. મેં સાંભળ્યું હતું કે જો તમે કોઈને ખૂબ પ્રેમ કરો છો તો આખું બ્રહ્માંડ તમને એક કરવા માટે ભેગું થાય છે. આ બધું જૂઠું છે, કારણ કે મને જે ખૂબ ગમતું હતું તે બધું જ મારાથી દૂર થઈ ગયું. સાચા સંબંધોની સુંદરતા એકબીજાની ભૂલોને સહન કરવામાં છે, કારણ કે જો તમે કોઈ ખામીઓ વગરની વ્યક્તિ શોધશો તો તમે એકલા રહેશો.
જે લોકો તમને પોતાના ફ્રી ટાઈમમાં યાદ કરે છે તે સાચા નથી રહેતા. સાચા સંબંધો એ છે જે તમારા વ્યસ્ત સમયમાં પણ તમને યાદ કરે છે. પોતાના માટે સમય કાઢો. તમારે એ વાતનો ગર્વ ન કરવો જોઈએ કે તમને કોઈની જરૂર નથી અને તમારે એવો ભ્રમ પણ ન રાખવો જોઈએ કે બધાને તમારી જરૂર પડશે. તમારું જીવન લોકોને સંતુષ્ટ કરવામાં પસાર થશે, પણ તમે તેમને ક્યારેય સંતુષ્ટ કરી શકશો નહીં. તો તમારા માટે અને તમારા માટે સમય કાઢો. ખુશી માટે જીવવાનું શરૂ કરો. કેટલાક લોકો તમને એટલા માટે નફરત કરતા નથી કે તમે ખરાબ છો, પણ એટલા માટે કે તમારી હાજરી તેમના અસ્તિત્વને નકામું બનાવી દે છે. કોઈ એટલો અમીર નથી કે તે પોતાનો ભૂતકાળ ખરીદી શકે અને કોઈ એટલો ગરીબ નથી કે તે પોતાનું ભવિષ્ય ખરીદી શકે. જ્યાં સુધી હું મારું લક્ષ્ય પ્રાપ્ત ન કરું ત્યાં સુધી હું સમય બદલી શકતો નથી. પથારી પર સૂવાનું બંધ કરો. દિવસમાં એક વાર ખાવાનું બંધ કરો. મિત્રોને મળવાનું બંધ કરો. મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનું બંધ કરો. તમારા આત્માને આ સંદેશ મોકલો કે મારે કોઈપણ કિંમતે મારું લક્ષ્ય પ્રાપ્ત કરવું છે. પછી પરિણામ જુઓ. તમે જોશો કે એકલા રહેવાથી ફક્ત થોડા સમય માટે જ દુઃખ થાય છે, પછી તે દુઃખ સુખમાં પરિવર્તન થઈ જશે. મિત્રો, આ પ્રેરણાદાયક વાત જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો. ખુશ રહો, હંમેશા હસતા રહો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.